નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારમાં આજે નરમાઈનો ટ્રેન્ડ ચાલુ રહ્યો છે. ખાસ કરીને આજે અદાણી ગ્રૂપના ચેરમેન જે છે ગૌતમ અદાણી અને અન્ય 7 લોકો ઉપર અમેરિકાની કોર્ટમાં લાંચનો આરોપ લાગ્યો છે, લાંચનો કેસ દાખલ થયો છે, આરોપ લગાવતો કેસ દાખલ થયો છે અને એને કારણે અદાણી ગ્રૂપના શેરોમાં મોટો કડાકો બોલી ગયો છે. તો આપણે આ વિડીયોમાં આ મુદ્દા ઉપર ખાસ ચર્ચા કરવી છે અને જે એનું એક્શન લેવાયું છે અને કંપનીએ શું સફાઈ સ્પષ્ટતા રજૂ કરી છે એના ઉપર પણ નજર કરીશું. મિત્રો, Investing A2Zમાં તમારું સ્વાગત છે. હું Bharat Panchal. મિત્રો, સૌપ્રથમ જોઈ લઈએ આજના બજારની ચાલ. તો મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ 77,711 ખુલ્યો, એની હાઈ પણ એ જ રહી. ત્યારબાદ એ સડસડાટ ઘટીને 76,802 થયો. ત્યાંથી એ ટ્રેડિંગ સેશનને અંતે 77,155.79 બંધ આવ્યો છે, જે 422.59નું ગાબડું દર્શાવે છે. તેવી જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 23,488 ખુલ્યો. શરૂમાં એ વધ્યો, 23,507 થયો. ત્યાંથી એ ઝડપી તૂટી 23,263 થયો અને ટ્રેડિંગ સેશનને અંતે 23,349.90 બંધ આવ્યો છે, જે 168.60ની મંદી દર્શાવે છે, નરમાઈ દર્શાવે છે. મિત્રો, એડવાન્સ ડેકલાઇન રેશિયો નેગેટિવ છે. 827 શેરના ભાવ વધ્યા, 1991 શેરના ભાવ ઘટ્યા, 70 શેર અનચેન્જ રહ્યા. નિફ્ટી 50ની વાત કરીએ તો 13 શેર છે નિફ્ટી 50ના, તો 13 શેર છે એ વધ્યા છે અને 37 સ્ટોક ઘટીને આવ્યા છે. 37 સ્ટોકમાં 52 વીક હાઈ લો ઉપર બંધ આવ્યા છે અને 160 એટલે 160 શેર છે એ 52 વીક લો નીચે બંધ આવ્યા છે. સર્કિટ બ્રેકરની વાત કરીએ તો 69 સ્ટોકમાં અપર સર્કિટ છે અને 132 સ્ટોકમાં લોઅર સર્કિટ લાગી હતી. આજે ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરી લઈએ તો સૌથી વધુ ઉચકાયેલા શેર છે power grid, UltraTech cement, Hindalco, Apollo hospital અને ગ્રાસિમ. તેમાં જે ટોપ લૂઝર્સ છે Adani enterprise, Adani port, SBI life, SBI અને એનટીપીસી. મિત્રો, એશિયાના તમામ સ્ટોક માર્કેટ માઇનસમાં હતા, યુરોપિયન સ્ટોક માર્કેટ માઇનસમાં હતું, ડાઉ જોન્સ ફ્યુચર પણ માઇનસમાં હતો, એટલે એની ભારતીય શેર બજાર ઉપર અસર પડે તે સ્વાભાવિક છે. એફઆઈઆઈની વેચવાલી સતત ચાલુ છે. 19મી નવેમ્બરે એફઆઈઆઈએ 3411 કરોડનું નેટ સેલ કર્યું હતું અને તેની સામે ડીઆઈઆઈએ 2783 કરોડનું નેટ બાય કર્યું હતું. એફઆઈઆઈની વેચવાલીનો ટ્રેન્ડ ચાલુ રહ્યો છે, એટલે હાલ તુરંત કોઈ તેજી થાય એવા કોઈ શક્યતાઓ જોઈ નથી રહ્યો. પણ હા, આજે એક મહત્વનું ફેક્ટર્સ છે જે આપણે વિડીયોના બ્રેકિંગ ન્યૂઝ તરીકે આપણે એની ચર્ચા કરવાના છીએ. તો અદાણી ગ્રૂપ જે છે એના ચેરમેન છે ગૌતમ અદાણી અને અન્ય 7 લોકો ઉપર અમેરિકાની કોર્ટમાં એક સુનાવણી થઈ છે અને એમાં લાંચ આપવાનો આરોપ છે, અને ખાસ કરીને 265 મિલિયન ડોલર એટલે કે 2237 કરોડ રૂપિયાની લાંચ આપવાનો એક કેસ દાખલ થયો છે અને એની સુનાવણી થઈ છે. અને ગૌતમ અદાણી અને એમના ભત્રીજા સામે ધરપકડ વોરંટ પણ જાહેર થયું છે. આ એક સમાચાર ન્યૂઝ મીડિયામાં આવ્યા છે. આ મામલામાં નામ આવતા અદાણી ગ્રુપે અમેરિકામાં 600 મિલિયન ડોલરનો એક બોન્ડ ઇસ્યુ કર્યો હતો, એ પણ એમણે રદ કરવાની જાહેરાત કરી દીધી છે. અદાણી ગ્રુપે આરોપ એવો લાગ્યો છે કે અદાણી ગ્રુપે સોલર એનર્જી કોન્ટ્રાક્ટ મેળવવા માટે ભારતીય અધિકારીઓને લાંચ આપી છે. આવો એક કેસ દાખલ થયો છે. અને ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે આ જ્યારે આ ઘટના બહાર આવી લાંચ કેસની, એની પહેલા અદાણી ગ્રુપે 600 મિલિયન અમેરિકન ડોલરનો બોન્ડ બજારમાં પ્રવેશ કર્યો હતો અને આ બોન્ડનો જે ઇસ્યુ છે એ 3 ટાઈમ્સ ઓવર સબસ્ક્રાઇબ થઈ ગયો હતો. પણ લાંચના આરોપના જે સમાચાર આવ્યા તો અદાણી ગ્રુપે તુરંત જ આ બોન્ડનું વેચાણ રદ કરી દીધું છે. મિત્રો, લાંચ કેસના ન્યૂઝ ફટાફટ બધે ફેલાઈ ગયા છે અને અદાણી ગ્રુપે બીએસઈ અને એનએસઈને એક સંબોધીને એક મીડિયા સ્ટેટમેન્ટ પણ જાહેર કર્યું છે અને બીએસઈ એનએસઈને પણ જાણ કરી છે. અને એમણે એમ પણ કહ્યું છે કે ગૌતમ અદાણી સહિત કુલ 8 લોકો અમેરિકાની કોર્ટમાં જે આરોપ લાગ્યા છે એમાં એમણે સ્પષ્ટતા કરી છે, કેટલાક ખુલાસા કર્યા છે. આ લાંચ કેસમાં જે આરોપ લાગ્યા છે તેનું તેણે ખંડન કર્યું છે અને આ મામલે તમામ સંભવિત કાયદાકીય ઉપાય કરવામાં આવશે. અને એમણે સ્ટેટમેન્ટમાં એમ પણ કહ્યું છે કે શેરધારકો વિશ્વાસ રાખે કે અદાણી ગ્રુપ છે એ તમામ સેક્ટરમાં હંમેશા પારદર્શિતા અને રેગ્યુલેટરીના નિયમોનું પાલન કરે છે અને કરતું રહેશે. અને અમારા શેરહોલ્ડરો, પાર્ટનરો અને ગ્રુપના કર્મચારીઓને જણાવીએ છીએ કે અમે એક કાયદાનું પાલન કરનાર સંગઠન છીએ અને જે તમામ કાયદાઓનું પૂરી રીતે પાલન કરીશું. આ મીડિયા સ્ટેટમેન્ટ અદાણી ગ્રુપ દ્વારા આપવામાં આવ્યું છે. તેમ છતાં પણ આ લાંચ બ્રાઇબરી કેસ જાહેર થયો, બહાર આવ્યો, એની તુરંત જ આજે બજાર ખુલતાની સાથે જ અદાણી ગ્રુપના જે તમામ સ્ટોક છે એની અંદર ઓલરાઉન્ડ વેચવાલી ફરી વળી અને અદાણી ગ્રુપના તમામ શેરોમાં ભારે કડાકો બોલી ગયો. કેટલાક શેરો તો લોઅર સર્કિટની નીચે બંધ રહ્યા હતા. અદાણી એન્ટરપ્રાઇઝ નો શેર છે એ 637 રૂપિયા તૂટી ગયો, એટલે કે 22% માઇનસ હતો, 2183 રૂપિયા બંધ આવ્યો છે. અદાણી પોર્ટ 175 રૂપિયા તૂટ્યો, 13% માઇનસ, 1114 રૂપિયા બંધ આવ્યો છે. અદાણી ગ્રીન એનર્જી 267 રૂપિયા તૂટ્યો, 19% તૂટીને આવ્યો, એટલે 19% એટલે સૌથી મોટું ગાબડું અદાણી ગ્રીન એનર્જીમાં પડ્યું છે. અદાણી ગ્રીન એનર્જીનો ભાવ 1145 રૂપિયા 70 પૈસા બંધ આવ્યો છે.
એવી રીતે અદાણી પાવર છે, 47 રૂપિયા ને 95 પૈસા ઘટ્યો છે, એ 9% તૂટીને આવ્યો, એનો ભાવ 476 રૂપિયા ને 15 પૈસા બંધ રહ્યો છે. અદાણી એનર્જી સોલ્યુશન 174 રૂપિયા તૂટીને આવ્યો, એટલે કે 20% તૂટ્યો. એમાં લોઅર સર્કિટ લાગી હતી, 697 રૂપિયા ને 25 પૈસાની લોઅર સર્કિટ હતી. ટોટલ ગેસ, અદાણી ટોટલ ગેસ 69 રૂપિયા ને 85 પૈસા ગબડ્યો, 10% માઇનસ, 601 રૂપિયો ને 90 પૈસા બંધ આવ્યો છે. અદાણી વિલમર 32 રૂપિયા ને 75 પૈસા ઘટ્યો, 10% માઇનસ, એમાં પણ લોઅર સર્કિટ, 294 રૂપિયા ને 90 પૈસાની લોઅર સર્કિટમાં એનો ભાવ બંધ રહ્યો. મિત્રો, આ સિવાય અદાણી ગ્રુપના જે જે શેરો છે, જેમ કે અલ્ટ્રાટેક સિમેન્ટ છે, એનડીટીવી છે, એના ગ્રુપમાં જે જે એની હિસ્સેદારી જેણે લીધી હોય અદાણી ગ્રુપે, એ તમામ શેરોમાં ભારે વેચવાલી જોવા મળી હતી. મિત્રો, હિન્ડનબર્ગના જે આરોપોમાંથી અદાણી ગ્રુપ જ્યારે બહાર નીકળ્યું ત્યારે આ એક લાંચ કેસમાં એ ફસાયું છે અને મીડિયા સ્ટેટમેન્ટ પ્રમાણે કંપનીએ સફાઈ તો આપી છે, પણ અમેરિકાની કોર્ટમાં એણે પુરવાર કરવાનું રહેશે. પણ હાલ તુરંત તો અદાણી ગ્રુપના શેરોમાં આવી વધઘટ આપણને જોવા મળશે. એટલે ટ્રેડરો હોય કે ઇન્વેસ્ટર હોય, તેમણે હમણાં થોડું દૂર રહેવું, સ્પષ્ટતા થવા દો, ક્લેરિટી આવવા દો વાતની, ઘટનાની, પછી આપણે એન્ટ્રી એમાં લઈશું જોઈને, બજાર જોઈને. બજાર જો કે બજારનો ટ્રેન્ડ પણ સારો નથી, એફઆઈઆઈની વેચવાલી છે. નિફ્ટીમાં 23,300નું સપોર્ટ લેવલ હતું, આજે તૂટી ગયું છે, 23,263 થયો છે, એટલે 23,200 સુધી જવાની શક્યતા છે અને 23,000નું લેવલ પણ બતાવે, કારણ કે હજી એફઆઈઆઈનું સેલિંગ ચાલુ છે. I think December ending છે, એટલે મને એવું લાગે છે કે 15મી ડિસેમ્બર સુધી એફઆઈઆઈના સેલિંગના ફિગર્સ આવશે, એ લોકોનું સેલિંગ આવશે. એટલે માર્કેટમાં હમણાં હાલ તુરંત સાચવવું જોઈએ. બજારમાં કંઈ નવું લેવા જેવું છે નહીં. હાલ તુરંત બજારમાં એક પછી એક મંદીના કારણો આવી રહ્યા છે. તો મિત્રો, આ વીડિયો આપણે જે બનાવ્યો છે, અને હા, અદાણી ગ્રુપના શેરોમાં જે કડાકો બોલી ગયો તેને કારણે રોકાણકારો, જે ઇન્વેસ્ટરો છે, એના 2 લાખ કરોડનું ધોવાણ થયું માર્કેટ કેપિટલાઇઝેશનમાં. એટલે આ એક મહત્વનું અપડેટ પણ હતું. મિત્રો, આ વીડિયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.